શહેરની ખાનગી હોસ્પિટલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો જીવિત સાપનો વીડિયો સામે આવતા ખળભળાટ મચ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર એક દર્દીને સાપ કરડતા પરિવારજનો જીવિત સાપને હોસ્પિટલમાં લઈ ગયા હતો, જેથી ડોક્ટરને દર્શાવી શકાય કે કઈ જાતનો સાપ હતો. વધુ આશ્ચર્યની વાત તો એ છે કે હોસ્પિટલની ગેલેરીમાં સગાવાલાઓએ બરણીમાંથી સાપને બહાર કાઢી અનેક લોકોએ જીવિત સાપ સાથે વીડિયો બનાવ્યો હતો. આ સમગ્ર ઘટનાએ સુરક્ષા સંબંધિત અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. એવું માનવામાં આવી રહ્યું છે કે જો સાપ ગુસ્સામાં આવીને ડંખ મારતો તો ગંભીર ગંભીર રીતે નુકસાન થવાની પૂરેપૂરી શક્યતા હતી. તો અહીં મહત્વનો પ્રશ્ન તો એ છે કે જીવિત સાપ સાથે વીડિયો બનાવવા દર્દી સાથે આવેલા વ્યક્તિને હોસ્પિટલ મેનેજમેન્ટે રોક્યો કેમ નહીં? શું હોસ્પિટલ જેવી સંવેદનશીલ જગ્યાએ આવી ગંભીર ભૂલ પ્રચાર માટે જાણે જ કરવામાં આવી?